રાજકોટના ફરિયાદી સાથે એક અઠવાડિયા પહેલાં સોળ લાખ પચાસ હજારના સાયબર ફ્રોડની ફરિયાદ થયેલી શેર બજારમાં મોટો નફો કમાવાની લાલચ આપીને ફિનવોલ્ટ નામની ખોટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને તેમની સાથે અલગ અલગ બેંક એકાઉન્ટમાં રોકાણ કરવામાં આવેલું હતું જેમાં બે બેંક એકાઉન્ટ ગોંડલના પરેશ ગોવિંદભાઈ મકવાણા અને મોને મહેશદાસ દુધરેડીયા ની ધરપકડ કરવામાં આવેલી છે બંને ઈસમોએ પોતાના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં મેળવી પોતાનું કમિશન રાખીને સાયબર ફ્રોડ આચરવામાં આચરવામાં મદદગારી કરેલી છે આ બંને આરોપીઓની તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે એક આરોપી વિરુદ્ધ ભારતમાં અલગ અલગ સત્તર જગ્યાએથી બીજા આરોપી વિરુદ્ધ ભારતમાં અલગ અલગ ત્રણ જગ્યાએથી કમ્પલેન નોંધાયેલી છે ટોટલ એકાઉન્ટમાં કેટલા રૂપિયા મેળવીએ અને કેટલું કમિશન મેળવ્યું આ ગુનાના કામે પરેશ ગોવિંદભાઈ મકવાણાના એકાઉન્ટમાં એક લાખ રૂપિયા અને મોનેક મહેશાજ ગુજરેજીના એકાઉન્ટમાં પાંચ લાખ રૂપિયા જેટલા મેળવેલા હતા અને આ બંને ઈસન આખા ભારતમાં એ પોતાના એકાઉન્ટમાં છપ્પન લાખ અને એકસઠ લાખ જેટલી રકમ મેળવેલી છે કેટલું કમિશન મેળવ્યું આ બંને વ્યક્તિને પોતાના એકાઉન્ટમાં દસ દસ હજાર જેટલું કમિશન મળેલું છે એક પોતાનું બેંક એકાઉન્ટ આપવા માટે દસ દસ હજારનો કમિશન મળેલું છે સર બંને પૂછપરછમાં અન્ય કોઈ નીકળ્યો છે બેંક એકાઉન્ટ ખોલાવ્યા બાદ તેમનું જે બેંક એકાઉન્ટ છે આપી દેતી હતી બંને આરોપીએ પોતાનું બેંક એકાઉન્ટ ખોલાવીને કોન્ડલના એક મહિલા ધર્મિષાબેન યાદવ કરીને જેનું નામ ખુલું છે એમને પોતાની કીટ આપી દીધી હતી